આગળ વાત કરીએ તો સુરેન્દ્રનગર કલેક્ટર કચેરી બહાર કોંગ્રેસના ધરણા. જ્યાં બિલકુલ આપને જણાવી દઉં કે સુરેન્દ્રનગર ખાતે કોંગ્રેસ દ્વારા ધરણા પ્રદર્શન યોજવામાં આવ્યા છે. પ્રાથમિક વિગતો અનુસાર કલેક્ટર કચેરી સામે ધરણા પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું. જણાવી દઉં કે કુદરતી આપદામાં સહાયથી વંચિત ખેડૂતો માટે ધરણા યોજાયા હતા. મોટી સંખ્યામાં જિલ્લાભરમાંથી કોંગ્રેસના આગેવાનો ધરણામાં યોજાયા. આ સાથે જ કાર્યકરો અને ખેડૂત પ્રતિનિધિઓ પણ જોડાયા હતા. ખેડૂતોને સહાયમાંથી વંચિત રાખવામાં આવ્યા હોવાના આક્ષેપ હાલ કરવામાં આવ્યા છે. આ સાથે જ આગામી દિવસોમાં પણ આશ્ચર્યજનક કાર્યક્રમ આપવાની ચીમકી ઉચ્ચારવામાં આવી. તો તાલુકા અને શહેર કોંગ્રેસ સમિતિએ ચીમકી ઉચ્ચારી છે. તો વધુમાં ખેડૂત હિતરક્ષક સમિતિના આગેવાનો પણ જોડાયા ધરણામાં.
આજે સુરેન્દ્રનગર જિલ્લામાં જે કંઈ અતિવૃષ્ટિના કારણે પાકને થયેલ નુકસાની માટે સુરેન્દ્રનગર જિલ્લા કોંગ્રેસ, સમગ્ર જિલ્લા કોંગ્રેસના ખેડૂતો જે કંઈ આજે પોતાની હક માટે, ન્યાય માટે જે લડવા માટે આજે ધરણા માટે બેસીએ છીએ અને જ્યાં સુધી અમારે અમારા ખેડૂતોને જે કંઈ નુકસાની જે કંઈ નુકસાની ગઈ છે પાકના, એની નુકસાનીનું વળતર એસડીઆરએફ એટલે કે રાહત મેન્યુઅલ મુજબ જે કંઈ વળતર આપવું જોઈએ તે પૂરેપૂરું વળતર મળતું નથી. જે કંઈ સર્વે કરવામાં આવે છે એ પણ એકદમ બોગસ સર્વે કરવામાં આવે છે. થોડાક વિસ્તારોમાં સર્વે કર્યા પછી સમગ્ર વિસ્તારને આવરી નહીં લઈને થોડાક જ ક્લસ્ટરનું જ એ વળતર ચૂકવવામાં જે કંઈ ભેદભાવ નીતિ જે કંઈ આ ભાજપની સરકાર કરે છે તેની સામે અમે ઉગ્ર આંદોલન કરવા માટે આજે સજ્જ થયા છીએ.
અને એની અંદર એવું કીધું કે હવે માત્ર જેણે કપાસ ઉગાડેલો હતો બે હજાર ચોવીસમાં એને જ અમે વળતર ચૂકવીશું. તો આ સુરેન્દ્રનગર જિલ્લાની અંદર તલ, જુવાર, એરંડો, તમારા ડાંગર સહિતના અનેક એવા પાકો ઉગે છે ચોમાસાની, એ બધા ખેડૂતોનો શું વાંક? એ લોકો જે ચુમ્મોતેર હજાર ખેડૂતો જે બાકી રહી ગયા છે એનો શું વાંક છે? અને હવે નવેસરથી એ અરજીઓ કેવી રીતે કરી શકે, નવેસરથી ફોટા ક્યાંથી લાવે, નવેસરથી તપાસનો રિપોર્ટ ક્યાંથી લાવે? એટલે એક પ્રકારે ખેડૂતો સાથે અન્યાય કર્યો છે, ખેડૂતો સાથે છેતરપિંડી કરી છે. એની વિરુદ્ધમાં આજે અમે કલેક્ટર કચેરી સામે વિશાળ સંખ્યામાં ધરણાનો અને પ્રદર્શનનો કાર્યક્રમ આપ્યો છે. અમે માન્ય કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવાના છીએ, માન્ય મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરવાના છીએ કે હવે મહેરબાની કરો, તમે આ ગુજરાતના અન્નદાતાઓના પેટ ઉપર લાત મારવાનું કામ બંધ કરો.
એક તો અતિવૃષ્ટિ હોય અથવા વરસાદ ઓછો હોય, એ પ્રધાનમંત્રીની વીમા યોજના હતી કે એક ભાગમાં વરસાદ થાય એક ભાગમાં ન થાય તો એક ભાગનો વીમો ચૂકવવો. પણ અત્યાર સુધી ખાલી ખેડૂતોને જાહેરાત કરી પણ ખેડૂત એક રૂપિયા હાલમાં ચૂકવવામાં આવ્યો નથી અને ખોટા માર્ગે ખેડૂતો હેરાન થાય. દરેક દાખલા તરીકે જઈ વખતે આપણને જે પાક સહાય આપી એમાં ચાલીસ ટકા લોકોને જ મળી, બાકી તો ખેડૂતને મળી જ નથી. અત્યારે નવા સુધી ઓનલાઈન અરજી બીજી વાર કરાવે એટલે ખેડૂતને બીજી વાર ટાઈમ બગડે, ખર્ચો વધે અને ડેટાના કોઈ ઠેકાણા નહીં. એટલે અત્યાર સુધીમાં હજી સાઠ ટકા ખેડૂત લોકો બાકી છે.
અમે લોકો અહીંયા અમારા ગઈ વખતે પાક નિષ્ફળ ગયો તેને અમને સહાય મળી નથી તે માટે આવ્યા છીએ. અમુક વ્યક્તિને ચાલીસ ટકાને મળી ગઈ છે, તે મળતિયા હતા ભાજપના, એમને મળી ગઈ છે સહાય, અમને મળી નથી. અને અત્યારે સરકારશ્રી એવું કહે કે અમે પહેલા અમે બે હજાર ચોવીસમાં અરજી કરી છે, પણ અત્યારે ફરીથી અરજી કરવાનું કહે છે અને આ રીતે અમને હેરાન કરે છે, એટલે અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા છીએ.